જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે છે ને આપણે આદુ અને કાજુની બરફી સિદ્ધ કરવાના છે. આદુની બરફી મેં આપ સાથે શેર કરી છે, પણ આદુ અને કાજુની બરફી કેવી રીતે થાય એ આપણે આજે જોઈ લઈએ. તો અહીંયા નંગમાં બે નંગ મેં આદુ લીધા છે. આદુને ઉપરથી છાલ કાઢીને પછી એને ઝીણી ખમણીથી ખમણી લેવાનું છે. યા એ ધ્યાન રાખવાનું કે ખાલી આદુમાં છે ને રેસા ના હોવા જોઈએ, નહીં તો સામગ્રી સુંદર ના થાય. તો આવી રીતે બંને આદુમાંથી છાલ કાઢીને પછી એને આપણે છાલ કાઢી આપણે એને ખમણી લઈએ. હવે આપણે કઢાઈ લીધી છે. કઢાઈમાં પહેલાં આપણે એક ચમચી ઘી પધરાવી દઈએ અને ઘી પધરાવીને પછી પહેલાં આદુને આપણે આપણે સોતળી લઈએ. આદુ આદુને સરખું સોતળી લેવાનું, જેથી એમાં શું છે, સેજ એમાં જે તીખાસનો ભાગ થોડો ઓછો થઈ જાય. રબડી કરી રાખી હતી મેં, આપ સાથે આગલો વીડિયો શેર કર્યો છે કે મેં માવાની રબડી દૂધની કરી રાખી છે. એ રબડી અહીંયા અડધો કપ પધરાવી દઈએ. એલચીનો ભૂકો અને કાજુ કાજુનો ભૂકો અડધો કપ. પછી એને સરખું મિક્સ કરી લેવાનું. એક સરખું લોયું તરત જ છોડવા મળશે, કારણ કે કાજુનો ભૂકો પધરાવશો એટલે તરત જ આમાં બાઇન્ડિંગ આવી જશે. બસ અહીંયા ગેસની આંચને બંધ કરી દેવાનું છે અને લોહિયામાં અને લોહિયામાં જ સામગ્રીને રહેવા દેવાનું છે. હવે ગેસની આંચને બંધ કરીને અને આપણે એક પ્લેટમાં એને કાઢી લઈએ, એક પાત્રમાં કાઢી લઈએ, જેથી સુંદર આ ઠરી જાય અને સુંદર ટૂંક થઈ શકે. રીતે એને એકદમ સરખું ઇવનલી પ્રેસ કરી દઈશું. ઉપરથી કાજુ અને બદામની કાતરી તેને સાજી દઈશું અને નાની મોટી આકારના આપ અહીંયા ટૂંક કરી શકો છો. મેં ટૂંક કરી લીધા છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો વીડિયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને પણ વીડિયો ઉપયોગી થઈ શકે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.